આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલ વ્રત કથાઓમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં શ્રી વૈભવ લક્ષ્મી વ્રતની વાર્તા સાંભળીશું. વૈભવશાળી હોવું એ નસીબની વાત છે, લક્ષ્મી દેવીના આશીર્વાદની વાત છે, પરંતુ માણસને એ વૈભવ પચાવતા પણ આવડવો જોઈએ. જો તમે તમારા વૈભવને પચાવી ના શકો તો લક્ષ્મી દેવીને તમારાથી રૂઠતા જરા પણ વાર નહીં લાગતી. ધાર્મિક સ્વભાવની સુશીલા અને કામધંધામાં પારંગત સુબોધના વૈભવની તો વાત જ શું કરવી. પણ સુબોધ વૈભવના નશામાં તો એવો ચકચૂર થઈ ગયો કે ઘરમાં ખાવા ધાન પણ ના રહ્યું. શું ભક્તિવાન સુશીલાના વહારે વૈભવ લક્ષ્મીમાં આવશે કે બિચારી સુશીલાના જીવનનું દુઃખે દુઃખ જ રહી જશે? તો ચાલો જાણીએ શ્રી વૈભવ લક્ષ્મી વ્રતની વાર્તા દ્વારા. શ્રી વૈભવ લક્ષ્મી વ્રતની વાર્તા. એક મોટા શહેરમાં એક પતિ પત્ની રહેતા હતા. પતિનું નામ સુબોધ અને પત્નીનું નામ સુશીલા હતું. તેઓ ઘણા સુખી હતા. પત્ની સુશીલા સ્વભાવે ઘણી શાંત, સમજુ અને ધર્મપરાયણ સ્ત્રી હતી. એનો પતિ પણ સીધો સાદો અને સરળ સ્વભાવનો હતો. સુબોધ એક મોટી પેઢીમાં મેનેજર તરીકે નોકરી કરતો હતો. એનો પગાર પણ ઘણો સારો હતો. આથી તેઓ સુખમય જીવન વિતાવતા હતા. ઘરમાં નોકર ચાકર કામ કરતા હતા. સુશીલા દિવસનો ઘણો સમય ધર્મ ધ્યાનમાં પસાર કરતી, ભૂખ્યાને જમાડતી, બીજાના દુઃખમાં હસીને ભાગ લેતી, દીન દુઃખીની સેવા કરતી. ધર્મમાં સુશીલાને અટલ શ્રદ્ધા હતી. ઘરમાં સાત્વિક લક્ષ્મી હતી, એટલે જ જિંદગીના દિવસો આનંદથી પસાર થઈ રહ્યા હતા. આવી ધર્મપરાયણ સુશીલાનું ભાગ્ય એક દિવસ રૂઠ્યું. વિધાતાને એના સુખની ઈર્ષા આવી. એના સંસારમાં એકાએક તોફાન જાગ્યું. ભાગ્યની ગતિ અકળ હોય છે. કર્મનો ઉદય અને અસ્તને તણખલાના જેવો માનવી કળી શકતો નથી. એટલે જ ભાગ્ય વિશે કહેવાયું છે કે જગે વડો નહીં માનવી, ભાગ્ય વડું નિર્ધાર, રાજા રખડે રાનમાં રંગ મહેલ મોજાર. ભાગ્યની લીલા અપરંપાર છે. ભાગ્યની એક થપાટ રાજાને રંક બનાવી દે છે અને ભિખારીને રાજા બનાવી દે છે.
સુશીલાના ઘરમાં જે સાત્વિક લક્ષ્મી આવતી હતી એ બંધ થઈ ગઈ, કારણ કે નીતિ નિયમ ભૂલાઈ ગયા હતા. આથી લક્ષ્મી દેવી રિસાઈ ગયા. ઘરમાં નિયમિત પૈસા આવતા બંધ થઈ ગયા. ધીરે ધીરે દિવસો એવા વશમાં આવ્યા કે અનાજના એક પણ માટે પણ વલખા મારવા પડે એવી સ્થિતિ આવી ગઈ. તમામ સુખો એક ક્ષણમાં છિન્નભિન્ન થઈ ગયા. સુશીલાના માથે દુઃખના ડુંગર તૂટી પડ્યા. સુશીલાના ઘરની લક્ષ્મી રિસાઈ એની પાછળ એક કારણ હતું. શહેરના ઘેર ઘેર મૂળ ઢાળી ગયેલા વ્યસનો, અનિષ્ટો અને બદીઓ કાળી નાગણીની જેમ સુશીલાના સીધા સાધા પતિ સુબોધને પણ વીંટળાઈ વળી હતી અને અનિષ્ટોનું ઝેર સુબોધની રંગે રગમાં ચડી ગયું હતું. મહેનત કરીને રોટલો રળી ખાતા સુબોધની સંગત ફરી ગઈ હતી. રેસ અને જુગારથી રાતોરાત લખપતિ બની જવાના એ દુર્ગુણોની ગર્તામાં ડૂબી ગયો હતો. સુબોધ ઘોડાની રેસના રવાડે ચડી ગયો. એમાં હારતા દુઃખને ભૂલવા શરાબનો સહારો લીધો. શરાબ પેટમાં પડતા બીજા દુર્ગુણો આવતા વાર નથી લાગતી. લખપતિ થવાના સપના જોતો સુબોધ રોડપતિ થઈ ગયો. મહેનતની કમાણી રેસના મેદાનમાં દોડતા ઘોડા હડપ કરી ગયા અને બાકી બચ્યું એ શરાબની પ્યાલીમાં જતી રહી. સમય બહુ ભયંકર બની ગયો. સુશીલાનું બધું સુખ છીનવાઈ ગયું. આનંદ મંગલ અદૃશ્ય થઈ ગયા. સુબોધ દરરોજ રાત્રે મોડો નશામાં ચકચૂર થઈ આવતો, સુશીલાને જેમ ફાવે તેમ બોલતો ને વારંવાર પૈસાની માંગણી કર્યા કરતો. પૈસા ન આપે તો સુશીલાને મારઝૂટ કરતો, અપશબ્દ કહેતો અને ઘરમાં એક પાય પણ આપતો નહીં. દુઃખના દિવસોમાં પણ સુશીલાની ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા ન ડગી. જેમ જેમ દુઃખ વધતું ગયું તેમ તેમ સુશીલાની ભક્તિ અડગ બનતી ગઈ. ભજન સ્તવન વધતા ગયા. સુશીલાને ઘરમાં ખાવાના સાસા પડતા. પેટનો ખાડો પૂરવા પારકા કામ શરૂ કર્યા. જેના ઘેર નોકર કામ કરતા હતા એ સુશીલા હવે ઘેર ઘેર વાસણ માંજતી અને કપડાં ધોતી. આથી એના કોમળ હાથમાં છાલા પડી ગયા. અંગ પર ફાટેલા વસ્ત્રો આવી ગયા. શેઠાણીઓના મહેલોમાં માર એ મૂંગે મોઢે સહન કરતી. શેઠાણી વધ્યું ઘટ્યું જે આપતી એમાંથી પહેલા પોતાના પતિનું પેટ ભરતી, પછી જ પોતે જમતી. પતિનો ત્રાસ ઈશ્વરની અવકૃપા સમજી સહન કરી લેતી. એને એ વાત પર વિશ્વાસ હતો કે એક દિવસ એનો પતિ જરૂર સુધરશે.
એક દિવસ સુશીલા બપોરે થાકના કારણે જરાક આરામ કરવાનો વિચાર કરે છે, ત્યાં જ બહારથી અવાજ સાંભળ્યો, ભિક્ષામ દેહી. સુશીલાએ બહાર આવીને જોયું તે એક જટાધારી સાધુ બારણે ઊભા છે. હાથમાં કમંડળ છે, શરીર કરચલીવાળું છે, પરંતુ ચહેરા પર અનોખું તેજ હતું. જટાધારીએ સુશીલાને કંઈ ખાવાનું હોય તો આપવા કહ્યું. પોતે બે દિવસનો ભૂખ્યો છે એમ જણાવી યાચના કરી. સુશીલા ચિંતાતુર થઈ ગઈ. ઘરમાં ફક્ત ગઈકાલની બે વધેલી રોટલી પડી હતી, ત્યારે બે રોટલીથી જ પેટનો ખાડો પૂરવાનો હતો. પરંતુ એને પોતાની ભૂખનો વિચાર કર્યા વગર એ બે રોટલીઓ સાધુની જોડીમાં મૂકી દીધી. સાધુને પ્રણામ કરી જ્યાં પછી પાછી વરવા જતી હતી ત્યાં જ એ સાધુએ એના અંતરની વાત જાણી લીધી હોય એમ બોલ્યા, દીકરી, તારા ચહેરા પર ચિંતા છે, તું પણ ભૂખી છે, તારા ઘરમાં કંઈ જ રાંધેલું નથી, છતાં તે બે રોટલી મને આપી દીધી, તારે ઉપવાસ કરવો પડશે. સાધુના શબ્દો સાંભળી સુશીલાને પારાવાર નવાઈ લાગી. એને લાગ્યું કે જરૂર આ સંત પુરુષ છે. એની આંખમાં આંસુ આવી ગયા અને રડતા રડતા પોતાના દુઃખની વાત જણાવી અને આજીજી કરતા તેના નિવારણનો રસ્તો પૂછ્યો. સાધુ કરુણાભર્યા અવાજે બોલ્યા, દીકરી, સુખ દુઃખ તો સંસારની ઘટમાળ છે. આધિ વ્યાધિ ઉપાધિ તો સહુને આવે, પણ દુઃખના દાવાનળમાંય જે મનુષ્ય ભક્તિભાવ છોડતો નથી એને ઈશ્વર મદદ કરે છે. તે હિંમત અને ધીરજ રાખી છે, એનું ફળ અવશ્ય તને મળશે. તું તને વૈભવદાયીની લક્ષ્મી વ્રતની વિધિ બતાવું છું, એ પ્રમાણે તું વ્રત કરજે, તારે સારાવાના થશે. આ વ્રત બહુ સરળ છે. એમ કહી સુશીલાને વ્રતની સંપૂર્ણ વિધિ બતાવી. સુશીલા ગદગદ થઈ સાધુના ચરણોમાં ઢળી પડી. આંસુથી સાધુના ચરણ પખાડ્યા. સાધુએ પોતાની જોડીમાં હાથ નાખી સુશીલાએ જે બે રોટલી ભિક્ષામાં આપી હતી એ પ્રસાદી કરી સુશીલાને પાછી આપી અને ચાલ્યા ગયા. રોટલી હાથમાં લેતા જ સુશીલા ચોંકી ગઈ. કાલની ઠંડી અને વાસી રોટલી જાણે હમણાં જ તાવડીમાંથી ઉતારી હોય તેવી ગરમ હતી. આ ચમત્કારથી સુશીલા હર્ષમાં આવી ગઈ અને ખાતરી થઈ ગઈ કે પોતાનું દારિદ્ર્ય દૂર કરવા ખુદ ભગવાન દત્તાત્રેય જ એનું આંગણું પવિત્ર કરવા અને રસ્તો દેખાડવા આવ્યા હતા. એ તો હવે કાગડોની શુક્રવારની સાંજની રાહ જોવા લાગી અને મનોમન ભગવાન દત્તાત્રેયના હજારો વંદન કરવા લાગી.
શુક્રવારની સાંજ થતાં સુશીલાએ આજ સુધી જીવની જેમ સાચવી રાખેલા સોનાનો અછોડો અને પરણ્યાની પહેલી રાત્રે પતિએ પ્રેમેથી ભેટ આપેલી વીંટી કાઢી અને ભગવાન દત્તાત્રેયે જણાવ્યા પ્રમાણે વ્રતની વિધિ કરી. આમ કરતા બીજો શુક્રવાર પણ કર્યો. ત્રીજો શુક્રવાર આવ્યો. સુશીલા અનંત શ્રદ્ધાથી વ્રત કરી રહી છે, પરંતુ આજે સુશીલા ઘણી ચિંતાતુર હતી, કારણ કે નૈવેદ્ય કરવા માટે એક પાય પણ ન હતી. નૈવેદ્ય ન કરે તો વ્રત અધૂરું રહે. એની આંખોમાં આંસુ આવી ગયા. એવે સમયે બારણે ટકોરા પડ્યા. સાંકળ ખોલતા જ સામે એનો પતિ ઊભો હતો. રોજ કરતા પતિને વહેલો આવેલો જોઈ ને ગદગદ થઈ ગઈ. ત્યાં તો સુબોધ બધો જ પગાર સુશીલાના હાથમાં મૂકી દીધો અને માથું નીચું કરી ગડગડા અવાજે બોલ્યો, સુશીલા, મેં તને અસહ્ય દુઃખ આપ્યું છે. મને મારા કર્મ પણ શરમ આવે છે. હું અંતકરણથી તારી માફી માગું છું. મેં બધા જ દુર્ગુણો અને વ્યસનોનો ત્યાગ કર્યો છે. આ સાંભળી સુશીલા ઘણી ખુશ થઈ ગઈ. સુશીલાને થયું કે જરૂર આ વૈભવલક્ષ્મી વ્રતનો જ પ્રભાવ છે. તે તરત બજારમાં ગઈ અને ચીજ વસ્તુ જોઈતી હતી તે લઈ આવી. બંને અનંત ભાવે શ્રી લક્ષ્મીજીની પૂજા કરી, નૈવેદ્ય ધરાવ્યું, આરતી કરી, ધૂપદીપ કર્યા અને લક્ષ્મીજીના ચરણમાં વારંવાર વંદન કરવા લાગ્યા. ત્યારબાદ પ્રસાદ જમ્યા. આમ વૈભવ લક્ષ્મી વ્રતના પ્રભાવે સુશીલાની સૂકી વાડી ફરી સોળે કળાએ ખીલી ઉઠી. સુબોધ ફરી સીધો સાદો બની ગયો. હે લક્ષ્મી દેવી, તમે જેવા સુશીલાને ફળ્યા તેમ તમારું વ્રત કરનાર સર્વને ફળજો. શ્રી લક્ષ્મીનું વ્રત શ્રદ્ધાથી કરો, સુખી જીવનના ભંડાર અભરે ભરો. જય શ્રી લક્ષ્મી દેવી.